Hello everyone, the career ઇન્ફોસમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે જે વર્ગ ત્રણની ભરતી આવી છે, પેટા હિસાબનીસ સબ ઓડિટર વર્ગ ત્રણ અને હિસાબનીસ ઓડિટર પેટા તિજોરી અધિકારી અધિક્ષક વર્ગ ત્રણની જે ભરતી છે, કુલ ચારસો ને છવ્વીસ જગ્યાઓ ઉપર ભરતી થવા જઈ રહી છે. આજે આપણે એની ડિટેલ્સ લઈશું. તો શરૂ કરીએ. પેટા હિસાબનીસ અને સબ ઓડિટરની જે પોસ્ટ છે એની ટોટલ ત્રણસો ને એકવીસ જગ્યાઓ છે. હિસાબનીસ ઓડિટર પેટા તિજોરી અધિકારી અધિક્ષક એની એકસો ને પાંચ જગ્યાઓ છે. આમ બંને જગ્યાઓ મળી અને ટોટલ ચારસો ને છવ્વીસ જગ્યાઓ ઉપર ભરતી થવા જઈ રહી છે. હવે જોઈએ અરજી કરવાની છેલ્લી તારીખ. તો કે અરજી કરવાની શરૂઆત થશે સત્તર અગિયાર બે હજાર પચીસથી અને અરજી કરવાની છેલ્લી તારીખ છે ત્રીસ અગિયાર બે હજાર પચીસ, એટલે કે સત્તર નવેમ્બરથી શરૂઆત થશે અને ત્રીસ નવેમ્બરે પૂરી થશે. અરજી કરવા માટેની જે વેબસાઇટ છે એનું એ છે G S S B dot Gujarat dot G O V, એટલે કે ગવર્મેન્ટ ડોટ ઇનની જે વેબસાઇટ છે એના ઉપર તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. હવે આપણે જોઈએ આગળની ડિટેલ્સ. તો વયમર્યાદાની વાત કરીએ, એટલે કે ઉંમરની વાત કરીએ, તો ત્રીસ નવેમ્બર બે હજાર પચીસના જે લોકો ફોર્મ ભરે છે એની ઉંમર ત્રીસ અગિયાર બે હજાર પચીસના વીસ વર્ષથી ઓછી ના હોવી જોઈએ અને પાંત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. એટલે કે હાલમાં તમે પાંત્રીસ વર્ષથી મોટા ના હોવા જોઈએ અને વીસ વર્ષથી નાના ના હોવા જોઈએ. તો ઉંમરની અંદર જે છૂટછાટ આપવામાં આવે છે, તો આપણે એની વાત કરીએ તો જનરલ કેટેગરીના જે સ્ત્રીઓ છે, એટલે કે જે સ્ત્રી ઉમેદવારો છે, એને પાંચ વર્ષની છૂટછાટ આપવામાં આવશે, એટલે એ લોકો ચાલીસ વર્ષ સુધી ફોર્મ ભરી શકશે. અનામત કેટેગરીના જે પુરુષો છે એને પણ પાંચ વર્ષની છૂટછાટ આપવામાં આવશે, એટલે એ લોકો પણ ચાલીસ વર્ષ સુધીના હોય તો એ ફોર્મ ફિલ કરી શકે છે. અનામત કેટેગરીની જે મહિલા ઉમેદવારો છે, એટલે એને દસ વર્ષની છૂટછાટ આપવામાં આવે છે, તો અનામત કેટેગરીની જે મહિલાઓ છે એ લોકો પિસ્તાલીસ વર્ષ સુધી ફોર્મ ભરી શકશે. દિવ્યાંગ ઉમેદવારોની વાત કરીએ તો દિવ્યાંગ ઉમેદવારોને લાયકાત મુજબ દસથી વીસ વર્ષની વચ્ચેની છૂટછાટ મળવા પાત્ર રહેશે. માજી સૈનિકો છે એ લોકોને ફોર્મ ભરવો હોય તો એ લોકોનો જે ફરજનો સમયગાળો છે એના ઉપરાંત એ લોકોને ત્રણ વર્ષની છૂટછાટ આપવામાં આવશે. હવે આપણે વાત કરીએ શૈક્ષણિક લાયકાતની, તો પ્લીઝ આજે છે એ તમે શાંતિથી અને જોજો, કારણ કે અમુક જ જે ડિગ્રીવાળા છે એ ફોર્મ ભરી શકશે. તો B B A, B C A, B Com, B S C with maths અને સ્ટેટ, એટલે કે મેથ્સ અને સ્ટેટ સાથે બીએસસી કરેલું હશે તો જ તમે ફોર્મ ભરી શકશો. આ બે સબ્જેક્ટ સિવાયના કોઈ પણ સબ્જેક્ટ સાથે બીએસસી કમ્પ્લીટ હશે તો પણ તમે આ ફોર્મ ભરી શકશો નહીં. આગળ જોઈએ તો B S C I T, B S C computer, M S C I T કે એમએસસી કમ્પ્યુટર ડિગ્રી ધારકો છે એ લોકોને આ જગ્યા માટે લાયક ગણવામાં નહીં આવે. એટલે કે આ જે ચાર ડિગ્રીઓ છે એ લોકોએ આમાં ફોર્મ ફિલઅપ કરવાનું રહેશે નહીં. હવે આપણે જોઈએ પગાર ધોરણ. તો પેટા હિસાબનીશ સબ ઓડિટર વર્ગ ત્રણ છે એ લોકોને પાંચ વર્ષ માટે ફિક્સ પગાર રહેશે, જે હશે છવ્વીસ હજાર રૂપિયા. નિયમિત નિમણૂક જો થાય છે તો નિયમિત નિમણૂક ઉપર એ લોકોનો પગાર પચીસ હજાર પાંચસોથી શરૂ કરી એક્યાસી હજાર એકસો, જે લેવલ ચાર મુજબ રહેશે. હવે જોઈએ હિસાબનીશ ઓડિટર, પેટા તિજોરી અધિકારી અને અધિક્ષક વર્ગ ત્રણ, એના જે પગાર છે એ છે પાંચ વર્ષ માટે ફિક્સ પગાર રહેશે ઓગણપચાસ હજાર છસો અને નિયમિત નિમણૂક ઉપર એમનો પગાર થશે ઓગણપચાસ હજાર નવસોથી એક લાખ છવ્વીસ હજાર છસો, જે લેવલ સાત મુજબ રહેશે. હવે આપણે વાત કરીએ આગળ તો વધારાના ગુણ મેળવવા માટેની લાયકાત, એટલે કે જો તમે આ લાયકાત ધરાવતા હોય તો તમને તમારું જે મેરિટ બને છે એમાં વધારાના ગુણ એડ થઈ શકે છે. તો વિધવા ઉમેદવારો છે, એટલે એવી જે સ્ત્રીઓ છે જે વિધવા છે, તો એ લોકો માટે જ્યારે નોર્મલાઇઝેશન મેરિટ બનશે તો એના પાંચ ટકા જે ગુણ છે એ તમારા મેરિટની અંદર એડ થઈ શકે છે. રમતગમતની લાયકાત ધરાવતા જે ઉમેદવારો છે એ લોકોને પણ નોર્મલાઇઝેશન મેરિટ ઉપર ગુણના પાંચ ટકા, એટલે કે જે ટોટલ મેરિટ બનશે એના પાંચ ટકા માર્ક્સ છે એ એડ થશે. હવે જોઈએ તો કે અમુક વસ્તુ જાણવા જેવી છે એ આપણે જોઈ લઈએ કે કમ્પ્યુટરની જાણકારી હોવી જરૂરી છે. જો તમને કમ્પ્યુટરનું નોલેજ ન હોય તો તમે આમાં ફોર્મ ભરી શકશો નહીં. દસમા અથવા બારમા ધોરણમાં એક વિષય તરીકે તમે કમ્પ્યુટર રાખેલું હોવું જોઈએ, એટલે કે કમ્પ્યુટર વિષય તમારો દસમા અથવા બારમાની એક્ઝામની અંદર હોવો જોઈએ. અથવા તો જો આમાં દસમા અથવા બારમામાં કમ્પ્યુટરનું સબ્જેક્ટ ન હોય તો તમે સીસીસીની પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ, બરાબર? કાં દસમા અથવા બારમામાં તમારે એક વિષય તરીકે કમ્પ્યુટર હોવું જોઈએ અથવા સીસીસીની એક્ઝામ તમે આપેલી પાસ કરેલી હોવી જોઈએ, તો તમે ફોર્મ ભરી શકશો. હવે જોઈએ પરીક્ષાની ફી, તો કે જનરલ કેટેગરીના જે ઉમેદવારો છે એ લોકોને પ્રિલિમ્સની ફી પાંચસો રૂપિયા અને મેન્સની ફી છસો રૂપિયા, ટોટલ અગિયારસો રૂપિયા ફીસ થશે. અને અનામત કેટેગરી છે એ લોકોની પ્રિલિમ્સની ફી ચારસો રૂપિયા અને મેન્સની ફી પાંચસો રૂપિયા, એટલે કે ટોટલ ફી નવસો રૂપિયા થશે.
હવે એક વાત આ પણ જાણવાની કે પરીક્ષામાં જે ઉમેદવારો ઉપસ્થિત હશે એ લોકોને ફી પરત આપી દેવામાં આવશે. જો તમે પરીક્ષા દેવા જશો તો જ તમારી ફી તમને પરત આપવામાં આવશે. એક્ઝામ પેટર્નની વાત કરીએ તો તમારી જે એક્ઝામ છે એ બે ભાગમાં કન્ડક્ટ થશે. બે પરીક્ષા તમારી લેવાશે. પહેલી હશે પ્રિલિમ્સ અને બીજી હશે મેન્સ. જે લોકો પ્રિલિમ્સમાં પાસ થશે, મેરિટમાં આવશે, એ લોકોને મેન્સ માટે સિલેક્ટ કરવામાં આવશે. તો આપણે પહેલા વાત કરીએ પ્રિલિમ્સની. જે પ્રિલિમ્સ એક્ઝામ છે તમારી એ સીબીટી એટલે કે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ હશે, જે તમને ચાર ઓપ્શન આપ્યા હોય એની અંદરથી તમારે એક ઓપ્શન સિલેક્ટ કરી અને સાચો જવાબ આપવાનો રહેશે. ટોટલ એકસો ને પચાસ માર્ક્સની એક્ઝામ હશે અને એના માટે તમને બે કલાકનો સમય આપવામાં આવશે. ફરીથી જોઈએ, પ્રિલિમ્સ હશે એ કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ હશે, દોઢસો માર્ક્સ એટલે કે એકસો પચાસ માર્ક્સની અને એના માટે તમને બે કલાકનો સમય આપવામાં આવશે. પ્રિલિમ્સ બાદ મેન્સ કન્ડક્ટ થશે. મેન્સ જે એક્ઝામ છે એ ડિસ્ક્રિપ્ટિવ એટલે કે વર્ણનાત્મક ફોર્મમાં લેવામાં આવશે. હવે જે મેઇન પરીક્ષા છે એ મેન્સ તમારી ટોટલ બસો માર્ક્સની હશે. મેન્સની અંદર બે પેપર હશે. પહેલું પેપર હશે એ સો માર્ક્સનું અને બીજું પેપર પણ તમારું સો માર્ક્સનું હશે. મેન્સની અંદર તમને બંને પેપર માટે ત્રણ ત્રણ કલાકનો સમય આપવામાં આવશે, એટલે કે તમારી જે મેન્સ છે એ ટોટલ છ કલાકની રહેશે. મેન્સ છે એ ડિસ્ક્રિપ્ટિવ એટલે કે વર્ણનાત્મક ટાઈપની એક્ઝામ રહેશે, એના માટે તમને છ કલાક અને બસો માર્ક્સનું પેપર રહેશે. હવે જોઈએ આપણે લાયકાત ધોરણ એટલે કે મિનિમમ માર્ક્સ, મિનિમમ પર્સન્ટેજ તમારે કેટલા હોવા જોઈએ. તો તમે પ્રિલિમ્સ અને મેન્સની એક્ઝામ આપો છો તો દરેક કેટેગરી માટે પાસિંગ માર્ક એટલે કે પાસ થવા માટે પ્રિલિમ્સમાં પણ ફોર્ટી પર્સન્ટેજ એટલે કે ચાલીસ ટકા માર્ક્સ ફરજિયાત છે અને મેન્સમાં પણ ચાલીસ ટકા માર્ક ફરજિયાત છે. એટલે કે ઓછામાં ઓછા ચાલીસ ટકા માર્ક્સ જે લોકોને આવશે એ લોકોને જ મેરિટમાં ગણવામાં આવશે, એ લોકોને જ પાસ ગણવામાં આવશે. હવે જોઈએ આપણે એક્ઝામ પેટર્ન. તો પ્રિલિમ્સની અંદર પ્રિલિમ્સની એક્ઝામ જે તમારી સીબીટી બેઝ છે, કમ્પ્યુટર બેઝ ટેસ્ટ છે અને દોઢસો માર્ક્સની ટેસ્ટ છે, એના માટે તમને બે કલાકનો સમય આપશે, બરાબર? તો હવે એ જે એક્ઝામ છે એમાં જનરલ સ્ટડીઝનું પેપર રહેશે, બરાબર? આનો સિલેબસ આપણે આગળ ડિસ્કસ કરીએ છીએ. મેન્સ છે, મેન્સની એક્ઝામ વર્ણનાત્મક પરીક્ષા એટલે કે તમારી ડિસ્ક્રિપ્ટિવ ટાઈપની ટેસ્ટ રહેશે જે બસો માર્ક્સની હશે. હવે એના જે બે પેપર છે એ કેવી રીતે રહેશે? તો કે પેપર વન છે એ ગુજરાતી અને ઇંગ્લિશ લેંગ્વેજનું રહેશે, સો માર્ક્સનું પેપર હશે અને ત્રણ કલાકનો સમય આપવામાં આવશે. હવે ગુજરાતી અને ઇંગ્લિશ છે એ કયા લેવલનું પૂછાશે? તો કે ટ્વેલ્થ સ્ટાન્ડર્ડ સુધીનું લેવલ છે એ ત્યાં સુધીનું પૂછાશે, જેની અંદર તમને ગુજરાતી અને ઇંગ્લિશનું ડિસ્ક્રિપ્ટિવ પેપર પૂછાશે. હવે જોઈએ બીજું પેપર. તો જે બીજા નંબરનું પેપર છે મેન્સની અંદર એ છે અકાઉન્ટન્સી અને ઓડિટિંગ. એ પણ સો માર્ક્સનું પેપર રહેશે અને ત્રણ કલાકનો એના માટે તમને સમય આપવામાં આવશે. હવે એ જે છે એનું લેવલ ગ્રેજ્યુએશન લેવલનું રહેશે, એટલે કે તમે લોકોએ ગ્રેજ્યુએટ કરેલા છો તો તમને જે ગ્રેજ્યુએશન લેવલનું અકાઉન્ટન્સી અને ઓડિટિંગના ક્વેશ્ચન્સ તમને એની અંદર પૂછવામાં આવશે. હવે આપણે આગળ આ જે એક્ઝામ છે એનો સિલેબસ ડિસ્કસ કરીશું. હવે આપણે જોઈએ સિલેબસ, તો કે પ્રિલિમ્સની જે એક્ઝામ છે જે એકસો પચાસ માર્ક્સની લેવાશે, સીબીટી ટેસ્ટ હશે. તો જોઈએ કે એમાં કયા કયા વિષયો પૂછાશે. તો પાર્ટ વનમાં જોઈએ આપણે જનરલ સ્ટડીઝ, એટલે કે જનરલ સ્ટડીઝમાં તમને હિસ્ટ્રી, જિયોગ્રાફી, કરંટ અફેર, પછી બંધારણ, વિજ્ઞાન અને ટેકનોલોજી, ગવર્મેન્ટ સ્કીમ્સ, સ્પોર્ટ્સ અને IT એટલે કે ઇન્ફોર્મેશન ટેકનોલોજીને લગતા ક્વેશ્ચન પૂછવામાં આવશે, જેના તમને વીસ માર્ક્સ હશે. વીસ માર્ક્સમાં તમને આ જે સિલેબસ આપ્યો છે એની અંદરથી જ ક્વેશ્ચન પૂછાશે. હવે જોઈએ પાર્ટ ટુ. પાર્ટ ટુ છે જનરલ મેન્ટલ એબિલિટી, એટલે કે તમે એને સામાન્ય ભાષામાં મેથ્સ અને રિઝનિંગ કહી શકો. તો રિઝનિંગમાં નંબર સિરીઝ છે, કોડિંગ ડીકોડિંગ છે, પછી રિઝનિંગની અંદર આવતા બધા જ ચેપ્ટર છે જે એમાં કવર થઈ જશે, જે છે દસ માર્ક્સનું. પછી જોઈએ આપણે પાર્ટ ત્રણ. પાર્ટ ત્રણ છે ગુજરાતી અને ઇંગ્લિશ વ્યાકરણ, બે છે એના દસ દસ માર્ક્સ છે, એટલે ટોટલ વ્યાકરણ તમારું વીસ માર્ક્સનું પૂછાશે. દસ માર્ક્સ ગુજરાતી વ્યાકરણ, દસ માર્ક્સ ઇંગ્લિશ ગ્રામરના, ટોટલ વીસ માર્ક્સ. હવે જોઈએ પાર્ટ ચાર. પાર્ટ ચાર છે એ સ્ટેટ્સ અને મેથ્સનો રહેશે, જેના દસ માર્ક્સ રહેશે. પાર્ટ પાંચમો એટલે કે પાંચમો વિભાગ છે એ છે ઇકોનોમિક્સ અને ફાઇનાન્સ એડમિનિસ્ટ્રેશન, એના પણ દસ માર્ક્સ હશે. પાર્ટ છ એટલે કે છઠ્ઠો વિભાગ જોઈએ તો છઠ્ઠો સબ્જેક્ટ પણ આપણે એને કહી શકીએ, તો એ છે મેનેજમેન્ટ એન્ડ ઇન્ટરનેશનલ બિઝનેસ, એના પણ તમને દસ માર્ક્સના ક્વેશ્ચન પૂછાશે. હવે જોઈએ પાર્ટ સાત. પાર્ટ સાત છે એની અંદર તમને પબ્લિક એડમિનિસ્ટ્રેશન્સ એટલે કે પબ્લિક એડમિનિસ્ટ્રેશનના દસ માર્ક્સના ક્વેશ્ચન્સ પૂછાશે. પાર્ટ આઠમો ફાઇનાન્સ એન્ડ એકાઉન્ટિંગ, ફાઇનાન્સ અને એકાઉન્ટિંગના પણ દસ માર્ક્સના ક્વેશ્ચન્સ પૂછાશે. પાર્ટ નવ છે એ ઇન્કમ ટેક્સ અને જીએસટીને લગતા દસ માર્ક્સના ક્વેશ્ચન એમાં તમને પૂછવામાં આવશે. હવે જોઈએ આગળના વિષયો. હવે જોઈએ પાર્ટ દસ, એટલે કે પાર્ટ દસ છે એ કોસ્ટ એન્ડ મેનેજમેન્ટ એકાઉન્ટિંગનો રહેશે, એના દસ માર્ક્સ.
પાર્ટ અગિયાર એકાઉન્ટિંગ એન્ડ ફાઇનાન્સ કોમ્પ્યુટર એપ્લિકેશનનો રહેશે, એના પણ દસ માર્ક્સ રહેશે. પાર્ટ બાર છે ઓડિટિંગ વન, ઓડિટિંગ વનના દસ માર્ક્સ અને લાસ્ટ પાર્ટ તેર કંપની ઓડિટ, કંપની ઓડિટ છે એના પણ દસ માર્ક્સ એ રહેશે. એટલે કે ટોટલ તેર પાર્ટ, એટલે કે તેર સબ્જેક્ટ હશે અને એના અલગ અલગ ક્વેશ્ચન તમને પૂછવામાં આવશે જે દોઢસો માર્ક્સના હશે. આમાં સબ્જેક્ટ વાઇઝ ભારણ એટલે સબ્જેક્ટ વાઇઝ માર્ક્સ આપેલા છે. તો તમારા લોકોનું જે અમુક જે વિભાગ ઉપર તમે ન કરી શકતા હોય કે તમને ન ફાવતો હોય તો તમે એમાં ઓછું વધતું ભારણ આપી શકો છો. એટલે કે જો તમને ઓડિટ એકાદો સબ્જેક્ટ ન ફાવતો હોય તો તમને એમાં ઓછું ધ્યાન આપી અને બીજામાં પણ વધારે માર્ક્સ કવર કરી શકો છો. ટોટલ દોઢસો માર્ક્સની એક્ઝામ રહેશે અને આપણે આગળ જોયું એમ ચાલીસ ટકા માર્ક્સ બધા જ ઉમેદવારો માટે પાસિંગ માર્ક્સ રહેશે. એટલે કે પરીક્ષા પાસ કરવા માટે ચાલીસ ટકા માર્ક્સ, તો દોઢસો માર્ક્સના ચાલીસ ટકા સાઠ માર્ક્સ થશે. તો તમામ ઉમેદવારોએ પ્રિલિમ્સ એક્ઝામ પાસ કરવા માટે સાઠ માર્ક્સ લઈ આવવા જરૂરી હશે. જે લોકો ચાલીસ ટકા માર્ક્સ લઈ આવ્યા હશે, પાસ થયા હશે, એ લોકો માટે જ આગળનું મેરિટ બનશે અને એ લોકો જ મેરિટમાં આવશે. એ લોકો મેન્સ એક્ઝામ દેવા માટે કેપેબલ ગણાશે અને એ લોકોને જ મેરિટમાં ગણવામાં આવશે. તો હવે આપણે વાત કરીએ તો મેરિટની વાત કરીએ, આપણે માર્ક્સની વાત કરી, પ્રિલિમ્સની એક્ઝામની વાત કરી. હવે જોઈએ તો નેગેટિવ માર્કિંગ રહેશે. પ્રિલિમ્સ એક્ઝામની અંદર નેગેટિવ માર્કિંગ રહેશે ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સની, એટલે કે તમારા ચાર ક્વેશ્ચન જ્યારે ખોટા પડે છે ત્યારે તમારો એક માર્ક કાપવામાં આવશે. એટલે કે નેગેટિવ માર્કિંગ તમારું ઝીરો પોઈન્ટ પચીસથી થશે. હવે આપણે વાત કરીએ મેન્સની. મેન્સ તમારી વર્ણનાત્મક પરીક્ષા રહેશે જે બસો માર્ક્સની હશે, જેમાં બે પેપર હશે. તો જે પહેલું પેપર છે એ છે તમારું ગુજરાતી અને ઇંગ્લિશ, જે બે ભાગમાં રહેશે, ગુજરાતી અને ઇંગ્લિશ. તો આપણે પહેલા વાત કરીએ ગુજરાતીની. તો પેપર વન છે એનો પાર્ટ વન છે ગુજરાતી, એમાં નિબંધ છે એ પંદર માર્ક્સનો પૂછાશે, સંક્ષિપ્તીકરણ છે એ પાંચ માર્ક્સનું, પત્ર લેખન છે એ પાંચ માર્ક્સનું, ચર્ચાપત્ર દસ માર્ક્સનું, અહેવાલ લેખન છે જે બસો શબ્દમાં લખવાનો રહેશે એ દસ માર્ક્સનું, અને કોઈ પણ એક પેરેગ્રાફ આપેલો હશે એનું તમારે ભાષાંતર કરવાનું રહેશે, એ ભાષાંતરના પાંચ માર્ક. ટોટલ ગુજરાતી છે એના પચાસ માર્ક્સ રહેશે, જે આવી રીતે ડિસ્ટ્રીબ્યુટ કરેલા છે. હવે આપણે વાત કરીએ મેન્સનું, જે પેપર વન છે એના પાર્ટ ટુનું. પેલું આપણે જોયું જે ગુજરાતી હતું, નેક્સ્ટ છે આપણું ઇંગ્લિશ. તો હવે ઇંગ્લિશ છે એમાં એસે રાઇટિંગ હશે પંદર માર્ક્સનું, લેટર રાઇટિંગ હશે પાંચ માર્ક્સનું, રિપોર્ટ રાઇટિંગ હશે દસ માર્ક્સનું, રાઇટિંગ ઓન વિઝ્યુઅલ ઇન્ફો એના દસ માર્ક્સ છે, પ્રેસિસ રાઇટિંગ છે એ પાંચ માર્ક્સનું અને ટ્રાન્સલેશન છે પાંચ માર્કનું. ટોટલ આ જે તમને અલગ અલગ પાર્ટ આપવામાં આવેલા છે, એ ઇંગ્લિશના આપવામાં આવેલા છે, એના ટોટલ પચાસ માર્ક્સ. એટલે કે જે તમારું પ્રિલિમ્સ, સોરી, મેન્સનું જે પહેલું પેપર છે એ ઇંગ્લિશ અને ગુજરાતી એમ બે વિભાગમાં લેવાશે, બેયના પચાસ પચાસ માર્ક્સ અને ટોટલ સો માર્ક્સની તમારી પ્રિલિમ્સ મેન્સનું પહેલું પેપર સો માર્ક્સનું રહેશે. હવે જોઈએ આપણે મેન્સ છે એનું બીજું પેપર. તો આપણે પહેલા પેપરની વાત કરી, બરોબર છે, કે જેમાં લેંગ્વેજ ગુજરાતી અને ઇંગ્લિશનું હશે સો માર્ક્સનું. હવે આપણે વાત કરીએ પેપર ટુ. પેપર ટુ છે એનું મીડિયમ એટલે કે એ ગુજરાતી ભાષામાં લેવાશે. હવે એનો સિલેબસ જોઈએ તો ફાઇનાન્સ એન્ડ એકાઉન્ટ છે એ એના પંદર માર્ક્સ હશે. કોસ્ટ અકાઉન્ટિંગના જે ક્વેશ્ચન્સ પૂછાશે એના દસ માર્ક્સ, મેનેજમેન્ટ એકાઉન્ટિંગના દસ marks, income tax and G S T છે એના પંદર માર્ક્સ, ઓડિટિંગના દસ માર્ક્સ, ઇકો એન્ડ ફાઇનાન્સ એડમિનિસ્ટ્રેશન્સના પંદર માર્ક્સ, સ્ટેટ એન્ડ મેથ્સ એના પંદર માર્ક્સ, મેનેજમેન્ટ એન્ડ ઇન્ટરનેશનલ બિઝનેસના દસ માર્ક્સ, ટોટલ સો માર્ક્સ. એટલે કે તમારું જે બીજું પેપર છે એ પણ સો માર્ક્સનું રહેશે. હવે જોઈએ તો બીજા જે પેપર તમારું વર્ણનાત્મક છે, એટલે એ પેપરની અંદર તમને બે માર્ક્સના, ત્રણ માર્ક્સના અને પાંચ માર્ક્સના એવી રીતે અલગ અલગ ટાઈપના ક્વેશ્ચન પૂછવામાં આવશે. જે રીતે ક્વેશ્ચનનું ભારણ હશે માર્ક્સનું, એ રીતે તમારે વર્ણનાત્મક રીતે, ડિસ્ક્રિપ્ટિવ રીતે એને લખવાના રહેશે. હવે બે, ત્રણ અને પાંચ માર્ક્સના ટોટલ જે ક્વેશ્ચન્સ છે એ અઠ્યાવીસ પ્રશ્નો તમને પૂછવામાં આવશે અને આ અઠ્યાવીસ ક્વેશ્ચન છે એના ટોટલ સો માર્ક્સ હશે. અને આ બીજા પેપરની અંદર પણ તમારે ચાલીસ ટકા માર્ક્સ લેવા ફરજિયાત છે. જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય અને અમારા વિડીયોની અંદર અપાતી માહિતી છે એ તમને લોકોને યુઝફુલ થતી હોય તો પ્લીઝ અમારી ચેનલને લાઇક કરો, અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને વધારેમાં વધારે સબસ્ક્રાઈબ કરો અને વધારે વ્યક્તિઓ સુધી પહોંચાડવાની કોશિશ કરો કે જેથી અમારા વીડિયો બીજા લોકોને પણ યુઝફુલ બની શકે. Thank you.